નમસ્કાર મિત્રો, આપણા ધર્મશાસ્ત્રોમાં લક્ષ્મી પ્રાપ્તિની જેટલી રીત બતાવવામાં આવી છે તે ત્યારે જ કારગર સાબિત થાય ત્યારે આપણે સફાઈથી રહેતા હોઈએ અને પોતાના ઘરમાં સફાઈ રાખતા હોઈએ. સફાઈ લક્ષ્મી પ્રાપ્તિનો જ એક અચૂક ટોટકો છે. લક્ષ્મી જે ત્રણ વસ્તુઓથી સૌથી વધુ આકર્ષિત થાય છે તે છે સફાઈ, સજાવટ અને રોશની. સજાવટનું મહત્વ ત્યારે જ હોય છે જ્યારે તમે સફાઈ સારી રીતે રાખતા હો અને ઘરમાં રહેલી વસ્તુઓને યોગ્ય રીતે ગોઠવીને રાખતા હો. ત્રીજી સૌથી મહત્વની વાત જે લક્ષ્મીને આકર્ષિત કરે છે તે છે રોશની. દુધિયા રોશનીથી સરાબોર ઘરને લક્ષ્મી તરત જ શોધી લે છે. જ્યારે તમે આ ત્રણ વાતોનું ધ્યાન રાખો તો લક્ષ્મી પ્રાપ્તિ કરવાના કોઈ પણ ટોટકા કરો તો તે ઝડપથી સફળ થઈ જાય છે. શાસ્ત્રોમાં એવા જ કેટલાક અચૂક ટોટકાનું વર્ણન છે જેને કરવાથી ધનની દેવી લક્ષ્મીને સદાય માટે ઘરમાં નિવાસ કરાવી શકો છો. માટીનો ઘડો કરી શકે છે ગરીબીને દૂર. માટીના બે ઘડા લો. એક ઘરમાં સવા કિલો લીલા મગની દાળ અને બીજા ઘડામાં સવા કિલો મીઠું ભરી દો. આ બંને ઘડાને ઘરમાં રાખી દો. આ ઉપાય બુધવારે કરો. ધનની વૃદ્ધિ થવા લાગશે. પાક્કા માટીના ઘડાને લાલ રંગથી રંગીને તેને મુખ ઉપર લાલ કપડાથી પંચરંગી નાડાસડીથી બાંધીને જટાવાળા નારિયેળને તેના મુખ ઉપર રાખીને નદીના જળમાં પ્રવાહિત કરી દો. સુખ અને સમૃદ્ધિની પ્રાપ્ત થશે. આ ઉપાય બુધવારે કરો. માટીનો એક નાનકડો કળશ લો. તેમાં કેટલાક કેટલાક રૂપિયા રાખો અને સોના અને ચાંદીનો નાનકડો ટુકડો નાખીને લાલ કપડાથી મુખ બાંધીને પોતાના ઘરના ઉત્તર અને પશ્ચિમ દિશાના ખૂણામાં રાખી દો. આ ઉપાય આવકમાં વધારો કરાવશે. જો આ ઉપાય દુકાન ઉપર કરવામાં આવે તો દુકાન ચાલી પડે છે, અર્થાત ગ્રાહકો વધી જાય છે અને રૂપિયાની આવક વધવા લાગે છે. શ્વેતાર્ક ગણપતિની મૂર્તિ આપણે ઐશ્વર્ય અને પ્રસન્નતા જીવનમાં લાભ પ્રયાસો કરવા છતાં પણ જો લક્ષ્મીની મોટી બહેન દરિદ્રતા તેનું સ્થાન છોડી ન રહી હોય તો શ્વેતાર્ક સફેદ આંકડાના ગણેશ મૂર્તિને ચોક્કસ ઘરમાં સ્થાપિત કરો. ધન, સંપત્તિ, ઐશ્વર્યમાં વધારો કરવા માટે આંકડાની ગણેશ મૂર્તિ અત્યંત અદ્વિતીય છે. શ્વેતાર્કનો છોડ ઘરમાં લગાવીને તેની દેખભાળ કરવાથી તમારા ઘરમાં કાયમ બરકત રહેશે. જલકુંભીથી ઘરમાં વધી શકે છે બરકત.
ઘરમાં બરકત માટે ગુરુવારના દિવસે થોડી જલકુંભી લાવીને રસોઈમાં લટકાવી દો. જલકુંભીને પીળા રંગના વસ્ત્રોમાં બાંધીને લટકાવો. જ્યાં સુધી તે રહેશે ઘરમાં બરકત રહેશે. જીવનમાં મહાલક્ષ્મીની કૃપા થતી રહે તે માટે દર ગુરુવારે જલકુંભી બદલતા રહો. જૂની જલકુંભીને કોઈ વાવડી, તળાવ કે સુનસાન જગ્યાએ વિસર્જિત કરી દો. જો કોઈ કારણવશ ગુરુવારે જલકુંભી બદલી ન શકો તો ત્યારબાદ બીજા ગુરુવારે બદલી દો. જળકુંભી કોઈપણ તળાવમાં જોવા મળે છે. આમલીની ડાળખીથી મળી શકે છે ધનલાભ. શુક્રવારે આમલીની ડાળખીને કાપીને ઘરે લઈ આવો. તેને ગલ્લામાં કે પાકીટમાં રાખવામાં આવે તો ધનલાભ થાય છે. દેવી લક્ષ્મીના ચિત્રની આગળ નવ બત્તીઓવાળો શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાથી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. ધનનો લાભ થાય છે. શુક્લપક્ષના મંગળવારે સવારે છ થી આઠ વાગ્યાની વચ્ચે કે બપોરે એકથી બેની વચ્ચે કે રાતે આઠથી નવ વાગ્યાની વચ્ચે લાલ ચંદનનો પાવડર ધન રાખવાની જગ્યાએ હાટો તો સ્થિર થવા લાગશે. એક જટાવાળા નારિયેળને ચમકીલા લાલ વસ્ત્રમાં લપેટીને ધન રાખવાની જગ્યાએ રાખવાથી ધનમાં વધારો થાય છે. કોઈ વિશેષ મનોકામનાની પૂર્તિ માટે બુધવાર અને શુક્રવારે બરગદના વૃક્ષની જટામાં જઈને ગાંઠ લગાવીને આવો. મનોકામનાઓ પૂરી થતાં જ ગાંઠ ખોલી આવો. માઇનસ ચાલીસ દિવસો સુધી લગાતાર વટ વૃક્ષની જડમાં ખાંડ મિશ્રિત દૂધ અને જળ ચઢાવો. ધીરે ધીરે ધનની બચત થવા લાગશે. આશ્લેષા નક્ષત્રમાં બરગદનું પાન લાવીને ઘરમાં રાખો. તેનાથી અન્નની ખોટ નથી પડતી. પુષ્ય નક્ષત્રમાં બરગદ અથવા વડનું પાન તોડીને લાવો. તેની ઉપર હળદરથી સ્વસ્તિક, સાથીઓ બનાવીને ઘરમાં રાખો. રૂપિયાની બચત થશે.